સિનેમાઘરોમાં પોતાની પ્રતિભાથી ધૂમ મચાવનાર ગુજરાતી કલાકાર યશ સોની ગઈકાલે કલાનગરી વડોદરાના આંગણે ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની મુલાકાતે આવ્યા હતા. યશ સોની પોતાની આવતી ફિલ્મ ચણિયાચોળીના પ્રમોશન માટે અહીં આવ્યા હતા. વીએનએફના રંગબેરંગી ગરબાનું દર્શન કરતા યશ સોની પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા. તેમણે આરતી કરી માતાજીના ચરણોમાં આશીર્વાદ લીધા હતા. ગરબા રસિકો પણ તેમની હાજરીથી ખુશી અને જોશથી ભરાઈ ગયા હતા. યશ સોનીએ ખાસ જણાવ્યું હતું કે ફિલ્મમાં સ્કેમ વિષયક સચેતતા અંગે મેસેજ આપવામાં આવ્યો છે. તેમણે લોકોને લાલચમાં ન આવવા અને સાયબર ફ્રોડથી દૂર રહેવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વીએનએફની ફિલિંગ ખૂબ જ સારું છે. હું ફરી અહીં આવીને ખુશ છું. અહીંનું ડેકોરેશન સહિતની વ્યવસ્થા વાસ્તવમાં પ્રશંસનીય છે. લોકો કોઈપણ પ્રકારની લિંક અથવા ફ્રોડથી સાવચેત રહે. વિશ્વાસ છે કે યશ સોનીની આ મુલાકાત વડોદરાના નવરાત્રિ ઉત્સવ માટે એક યાદગાર ક્ષણ બની રહેશે.
બહુ જ સરસ ફીલ થઈ રહ્યું છે. વીએનએફમાં હું બીજી વખત આવ્યો છું અને ઉમળકો અને ઉત્સાહ ઓર વધારે વધી ગયો છે. હું લગભગ ત્રણ વર્ષ પહેલાં આવેલો. ગજબ લેવલનું ડેકોરેશન છે, ગજબ લેવલની એનર્જી છે, લોકોનો ઉમળકો બહુ જ વધારે છે અને બહુ લકી ફીલ થાય છે કે અમારી આવનારી ફિલ્મ ચણિયાટોળીના પ્રમોશન્સના લીધે મને આખા ગુજરાતના ગરબા એક્સપ્લોર કરવા મળી રહ્યા છે. બટ I must સે કે આખા ગુજરાતમાં બરોડા ખરેખર એક અવ્વલ લેવલ પર છે, એક એનું સ્થાન એક અલગ જગ્યાએ છે ગરબાને લઈને. બહુ સ્પેશિયલ ફિલ્મ છે ચણિયાટોળી. એક માણસ છે કે જેને દુનિયા સાથે સ્કેમ કરી દેવો છે, એને બેંક લૂંટવી છે, પણ એને જે ટોળી મળી છે એ ગામડાની સાત અભણ સ્ત્રીઓ મળી છે. સાત અભણ સ્ત્રીઓ અને એક દાદા જે બી અભણ, જે લોકો ક્યારેય બેંક બી નથી ગયા. હવે કઈ રીતે આ માણસ આ લોકો સાથે બેંક લૂંટશે, એમાં શું ગુફઅપ થશે, શું હાસ્યાસ્પદ પરિસ્થિતિઓ ઊભી થશે, એના વિશેની અમારી ફિલ્મ. યાર, ઓનલાઈન ફ્રોડ બહુ જ વધી રહ્યો છે. આપણે સ્કેમર્સને તો એવી અપીલ નહીં કરી શકાય કે પ્લીઝ સ્કેમ ના કરો, તમે આવું ખોટું કામ ના કરો, કારણ કે એ લોકો તો નહીં સાંભળે. પણ આપણે હું એ દરેક લોકોને વિનંતી કરીશ કે જે લોકો આજે સ્માર્ટફોન વાપરે છે કે પ્લીઝ થોડા સાવચેત થઈ જાઓ અને જે પણ તમે મેસેજ કે જે પણ વોટ્સએપ પર લિંક કે જે કંઈ પણ તમે ખોલતા હો, એક વખત વિચારીને ખોલો કે આ હું ક્યાં જઈ રહ્યો છું, આ ક્યાં લીડ કરી રહ્યું છે. કોઈ ખોટી જગ્યાએ પૈસા ના ચૂકવશો અને બચીને સાવચેત રહેજો. વડોદરાવાસીઓને એટલો જ મેસેજ આપવો છે કે જેમ તમારી નવરાત્રિ એકદમ વન્ડરફુલ તમે બનાવી દો છો, એવી રીતે તમારી દિવાળી વન્ડરફુલ બનાવવા માટે અમે ચણિયાટોળી લઈને આવી રહ્યા.